હોથી આંસુ અમારે નહીં લેવાનું. બે બાજુ નવરાવી ધોરાવીની કિંમત નહીં અમારે, એ જ કિંમત લઈએ.
બરાબર. ના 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 ના, સાચી વાત.
તો બહાર તો અમે હોથીની આંસુ નથી લેતા. તમારો આખો હાબુ લીધો, પછી વેસાથી મગાયા
મોતી પે આબુ લાયા કે નહીં લાયા?
નથી લાયા મોતી ભાઈ કાંઈ જો મને
ના લે બે હા.
અલ્યા તમે
પાણિયા
એ ડોશિયા હું તને પછી પટ્ટો નહીં માગો પણ ઢબુ પાસે ખરા.
તે તો લાઈ આલશો તો આલશે પાછા, એમાં તો શું વાત છે?
તો આ બધું ના
હે માડે માડે, સાચી વાત ખોટી વાત?
ચાલે એમ તો ખરી વાત છે
ના, એવું ના કહેવાય.
તારા
તમારી, ખોટી નથી.
એટલે મારી તો કરાવી પડી પૈસા માંગે, પૈસા ના પડી આપણા
તારા
પાડોશી આલી દે, પાડોશીને કોઈ ના મારે.
એ મારે રહી
ભલે ને રહે તો પાડોશી પેલા.
આ પાડે
તારા ગામમાં આવતા વાર લાગે ને એમને પાડોશી પેલા ની આકરી જાય ફટ લઈને કાંઈ બી કામ હોય તો.
મને બહુ સતાવવાનો પગડી હે એ.
થોડું વરા આગળ, હા, મને આગળ નથી હેડે દે.
57 તો પાછી ખોટી થઈ બે.
આગળ આય, આગળ. આ બાજુ આવતો ને ન્યાથી ઓળ કરે.
સતાવવાનો અમારો બનાવી દો.
એ તો પછી બધા આવી જાય ને મેં.
અમારો બધાનું.
એને ડોશીને નિમનો બનાવી દીધો ગલત છે.
બનાવી દે, બનાવી દે,
ના ના, કઈ વાંધો નહીં. આ તો આપણે શું મારે યુટ્યુબમાં,
બનાવી દે. થોડું આગળ જ નાખવા દે, બોડીએ એટલે બનાવી દો અમારો.
હા, ચેનલમાં જાય છે ને, એટલે આ તો વસ્તી બધી જોશે પબ્લિક.
બનાવી દે.
હમ આજુબાજુ
આપણે ફરતા
હે કોઈને બોલવાની હોય તો આપણો કોન્ટેક્ટ કરે ને આમનો નંબર આપી દઈશું.
હે.
મારી ફિક્સ ભાવ કહી દેજો.
વાવ, હવે આમ તો જો બીજો તમે હો હો જ લઈએ, પણ આ તો 80 રૂપિયા એમના હિસાબે તમે કર્યા.
બરાબર. હા હા,
હોથી ને આંસુ અમારે નહીં લેવાનું. એ બાજુ નવરાવી ધોરાવીની કિંમત નહીં અમારે, એ જ કિંમત લઈએ છે.
બરાબર. ના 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 ના, સાચી વાત,
બહાર તો અમે હોથી ને આંસુ નથી લેતા.
વાત બરાબર.
હોય એટલે હો બાર. આ નવરાયા તમારે તો પૈસા વસૂલ છે.
હમ.
અત્યારે દૂધ દહીં દૂધ ખાય છે તોય કોઈ દન નહીં નવરાવતા હોય હારી.
<laughs>
રોજ ખાય છે દહીં દૂધ તો કોઈ દન હારી નહીં નવરાવતા હોય.
ના, સાચી વાત તમારી.
અને અમે એકદમ કપ ચા પીને જઈએ તો અમે કેવી નવરાવીએ છીએ, સફાઈમાં રાખીએ છીએ.
આ હું બોલી આવતા વર્ષે, હવે આવતા વર્ષે નવરાવાની.
હા, તો વહરાતમાં નાખતી હોય છે.
હા, બસ વરસાદમાં નહીં તો ખાટા ખબર નહીં. આવું.
આ તો અહીં મૂળ આશીષ નગર 100-150 કાઠિયાવાડ બાજુ તો અમારે એ બાજુ દિવાળી કે અમે અમારે એ બાજુ જતું રહેવાનું,
હમ. એટલે આમ તમે કાઠિયાવાડના છો એમ ને?
ના જવાનું ધંધો કરવા એ બાજુ દિવાળી પર એ બાજુ મૂળ સારું.
બરાબર.
આવી રીતે કે નહીં કે કેટલા લ્યો છો ને કેટલા નથી લેતા.
હા હા, ડાયરેક્ટ હાલવા વાળી કરે એમ ને?
હા, એ તો કે છે બોલી જ નાખો જે લેવો એ તમારે. એક જ ઘેરથી 2000નું થાય, 2500નું કામ થાય એટલી ભેંસું ભરવાની
ના ના, બરાબર.
આવીએ છીએ અમે એ બાજુ.
હમ.
છોડ નાખ્યો છે ને, કટકો છોડી નાખ્યો છે, એનો હારો આવશે, એનો હારો લ્યો.
તો છોડ નાખ્યો બોરતર ખાવા. પછી હારો ના આવે.
<laughs>
કટકથી હારો ના આવે કોણ કે.
ના, સારું.